નમસ્તે વિદ્યાર્થીની બહેનો. આ અમારે શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપરનું આ અમારે ધોરણ ચાર છે. દીકરીઓ આજે બધી ટિફિન લઈને આવી છે. ટિફિન બતાવો તો. હા, સરસ સરસ. આ બધી દીકરીઓ ટિફિન લઈને આવી છે. ચાલો નીચે મૂકી દો. આજે અમે જવાના છીએ વિષય પર્યાવરણ. એમાં આપણે ભાઈ કેટલામો પાઠ? અચ્છા, શું નામ છે પાઠનું? સરસ. તો અમે રાજુનું ખેતર પાઠની અંદર જે ખેતીના ઓજારો આવે છે, ખેડ કેમ કરાય, વાવણી કેમ કરાય, કાપણી કેમ કરાય, નિંદામણ કઈ રીતે કઢાય, ખેતીના ઓજારો કયા કયા છે વગેરે સમજવા માટે શાળાની બાજુમાં આવેલ રવજીભાઈ રામજીભાઈ કાત્રોડિયા મોણપર ગામના પટેલ ખેડૂત છે, તેમની વાડીએ અમે જઈએ છીએ અને ત્યાં એ ટિફિન પણ સાથે લીધા છે. વાડીની તમામ વિગતો સમજીને ત્યાં અમે પછી ભોજન લેશું. ટિફિનમાં સાથે સાથે દીકરીઓને એક સરસ મજાનો પ્રસાદી માટે એક એક લાડુ પણ લીધો છે, એ પણ આપીશું. એટલે બધું સમજશું, પછી જમશું અને પાછા શાળાએ આવી જઈશું. તો ચાલો હવે આપણે એ ત્યાં વાડીએ જવા માટે નીકળીએ છીએ. ચાલો જગ્યાએ ઊભા થાવ જઈએ. ચાલો હવે વાડી તરફ અમે પ્રયાણ કરીએ છીએ. દીકરીઓ બધી ક્લાસરૂમમાંથી બહાર આવે છે. દીકરીઓ હવે આ પ્રવેશ દ્વાર ઉપર આવી ગઈ છે. ત્યાંથી હવે અમે જઈએ છીએ વાડી તરફ. શાળામાંથી વાડી તરફ હવે પ્રયાણ કર્યું છે. આ વાડી બહુ નજીકમાં જ છે, એટલે ત્યાં થોડી જ વારમાં એ પહોંચી જઈશું. દીકરીઓ વાડીએ પહોંચી ગઈ છે. અહીંયા બહુ નજીકમાં જ વાડી આવેલી છે. આ મોક્ષધામ છે, આ મહુવા તરફનો રોડ છે, આ ખારી બાજુનો રસ્તો છે. ત્યાં જ એના ક્રોસિંગ ઉપર જ એ વાડી આવેલી છે. દીકરીઓ બધી વાડીમાં આવી ગઈ છે. હવે એ અંદર આ પ્રવેશ કરે છે વાડીમાં. વાડીની અંદર દરેક દીકરીઓએ પ્રવેશ કર્યો છે. આ ખેડ જે છે, ઓજારો છે એ વગેરે અહીંયા સમજીશું. દીકરીઓ અહીંયા વાડીની અંદર આવી ગઈ છે. આ બળદગાડાની અંદર સૌએ પોતપોતાના ટિફિનો પણ મૂકી દીધા છે. હવે થોડું ખેતી વિશે સમજીશું.
ખેતરમાં વપરાતા ઓજારોને એ સમજવા માટે એ સૌ ગોઠવાઈ ગયા છે. તો પહેલાં જ આ આમેના બેનની પાસે એક ઓજાર છે, પૂછીએ એને. આમેના બેન, એનું શું નામ છે? તમારી પાસે ઓજાર છે એનું?
ત્રિકમ.
ત્રિકમ. શું કામમાં આવે છે?
જમીનને પોચી અને નરમ બનાવવા માટે ઉપયોગ થાય છે.
સરસ. ફીજાબેન, તમારા હાથમાં શું છે?
આ કોષ છે.
આનો ઉપયોગ શું છે?
આ જમીનને નરમ બનાવવા અને પોચી બનાવવા માટે.
સરસ. જયવંતીબેન, તમારી પાસે શું છે?
અંપાળી.
અચ્છા, એ એનું શું કામ છે?
તે કેર કોઈ પણ પાકના કેરા બનાવવા માટે ઉપયોગી થાય છે.
સરસ. અપેક્ષાબેન, તમારા પાસે શું છે?
આ કોદાળી છે.
બરાબર, એ શું કામમાં આવે છે?
આ ખેતરમાં જાળા હોય તો કાઢવા માટે ઉપયોગી થાય છે.
બરાબર. પછી રાજુના ખેતરમાં આની વાત આવે છે? સરસ. એનું નામ શું છે આનું? કોદાળી. સરસ. હિરલબેનને પૂછીએ આપણે. હિરલબેન, તમારા પાસે શું છે આ?
આ પાવડો છે.
પાવડો છે. શું કામમાં આવે છે?
પાણી વાળવામાં.
હા, સરસ સરસ. વૈશાલીબેન, એ તમારી પાસે શું છે?
તગારું.
અચ્છા, એ શું કામમાં આવે છે?
કચરો અને પોદળા ભરવા માટે આવે છે.
અરે વાહ ભાઈ વાહ, સરસ. જનકબેન, આ તમે જેનો ટેકો લઈને ઊભા છો એ શું છે? બળદગાડું છે. બરાબર. આ ખેડૂતને આ બળદગાડું શું ઉપયોગી થાય છે?
માલ સામાન માલ સામાન ભરવામાં, નિરણ પૂરો લે
લઈ જવામાં. સરસ સરસ, વેરી ગુડ. આપણે ભાઈ એ ઘણા બધા એ ઓજારો સમજ્યા. આ પાછળ જે દેખાય છે એ પણ ખેતીકામમાં ખાસ કરીને એ બીજ માટે બહુ ઉપયોગી એવું એક બનાવેલું છે. એ આપણે દીકરીને પૂછીએ કે આ શું છે એ પૂછીએ આપણે. વિધિબેન, આ જે તમારી પાછળ જે દેખાય છે, જે હમણાં મેં બતાવ્યું, એ છે શું?
આ ડુંગ આ ડુંગળીનો મેળો છે.
અરે વાહ, સરસ સરસ. આની અંદર શું ભરવામાં આવે છે?
આમાં ડુંગળી કે એટલે કે રોપ ભરવામાં આવે છે.
એની કળી ભરવામાં આવે છે, બરાબર ને? તો હવે આમાં વિધિબેન નીચે જગ્યા છે અને ઉપર પણ બધી ખુલ્લી જગ્યા છે, એવું કેમ રાખવામાં આવતું હશે?
કેમ કે ડુંગળી ડુંગળીને હવા મળે એટલે તે બગડે નહીં.
બરાબર, એટલે કે નીચે જે જગ્યા રાખી છે એટલે એને નીચેથી પણ હવા મળે એમ કહેવાનું છે ને?
હા હા.
અને ઉપર પણ ચારે બાજુ ખુલ્લું રાખ્યું છે એટલે એને ચારે બાજુથી હવા મળે એમ કહેવા માગો છો ને તમે?
હા.
તો નીચેથી પણ હવા મળે, ઉપરથી પણ હવા મળે, તો ડુંગળીને શું ફાયદો થાય એ કળીને?
તે બગડે નહીં એ ફાયદો.
સરસ સરસ સરસ. લ્યો, તો આ પણ બેને એ ડુંગળીના મેળા વિશે એ સમજાયું છે. આ પણ ખેતીનો માલ સામાન ભરવાની વાત છે. મેં અગાઉ વિડીયોમાં કીધું એમ અમે આજે રવજીભાઈ રામજીભાઈ કાતરોડિયાની વાડીએ જવાના છીએ. મેં અગાઉ વિડીયોમાં કહ્યું છે. એ એ અમારા વડીલ મુરબ્બી શ્રી મોણપર ગામના આ છે અમારે રવજીભાઈ રામજીભાઈ કાત્રોડિયા, જેની વાડીએ અમે આવ્યા છીએ. હવે રવજી કાકા, આજે અમે તમારી આ વાડીએ મુલાકાત લીધી છે બધા ઓજારો સમજવાની, બરાબર? તો એ આજે અમે બધું સમજવાના છીએ. તમારી મંજૂરી પણ અમે કાલે લીધી હતી, તો આજે અમે બધે આંટો મારીએ, બરાબર ને?
બરાબર.
હા, તો એમણે પણ
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર આપનો. અને બેનું દીકરીઓને જાણવા મળે ખેતીવાડીમાં શું ઉપયોગીમાં આપણે સાધનો જોઈએ એ પણ એમને ખ્યાલ આવે થોડો.
બરાબર બરાબર, સરસ.
શું શું ખેતીમાં વાવેતર છે એ પણ એમને ખ્યાલ આવે.
અને હા, અને તમે અમારા માટે પણ ખેતીના જે ઓજારો છે એ પણ તમે ગોઠવી આપ્યા છે, એ બદલ અમે પણ તમારો ખૂબ ખૂબ એ આભાર માનીએ છીએ.
હા
હવે એ તમારા જે ગોઠવેલા ઓજારો છે એ હવે અમે સમજવા જઈએ છીએ.
હા.
થોડા ખેત ઓજારોની સમજ મેળવ્યા બાદ આ બીજા પણ ઓજારો છે જેની આગળ દીકરીઓ ઊભી છે. એમાં એક ઓજાર જે છે આ દીકરીઓ પકડીને ઊભી છે, એને આપણે બરાબર જોઈ લઈએ. આ બાજુ રહેજે બેન, જરાક જોવા દઈએ ઓજારને બરાબર. હા, તો રોજીબેન, આ ઓજારનું શું નામ છે?
એક દાંતાવાળું હળ.
અચ્છા, હવે એની પાસે વયા જાવ જોઈએ. બરાબર, એક દાંતાવાળું હળ છે. તો ખેતીમાં આનો શું ઉપયોગ છે?
ખેડવામાં.
ખેડવા માટે. તો જમીન ખેડે તો શું નીકળે એમાંથી? મોટા મોટા ઢેફા નીકળે.
ઢેફા.
તો જમીનને આવી નરમ અને ઢેફાવાળી શા માટે બનાવતા હશે? તો એની અંદર શેની અવર જવર થઈ શકે?
સૂર્ય
સૂર્યપ્રકાશ અને બીજું હવાની. શેની અવર જવર થઈ શકે?
સૂર્યપ્રકાશની ને હવાની.
અચ્છા, એટલા માટે જમીનને ખેડવામાં આવે છે.
આવે.
આ બાજુ આવી જાઓ બેન, હવે હળને આપણે જોઈ લઈએ. તમે થોડાક પાછળ જાઓ જોઈએ તો એ હળ આખું આપણે બતાવીએ છીએ. ચાલો થોડા પાછળ રહ્યો જી બેન, હળ બરાબર દેખાતું નથી. હા, ચાલો હવે બરાબર છે. જો આ હળ છે. હવે આપણે બીજા ઓજાર વિશે સમજીએ. અહીંયા આ એક ખેતીનું ઓજાર પડ્યું છે, એમને આપણે જોઈ લઈએ પહેલાં અને પછી આપણે પૂછીએ ગોપીબેનને કે આ ઓજારનું નામ શું છે. ગોપીબેન, આ ઓજારનું શું નામ છે?
કળિયું.
કળિયું છે. હવે આને અત્યારે આવી રીતે ઊંધું નાખવામાં આવ્યું છે, બરાબર? તો ઊંધું રાખીને આનો ઉપયોગ એ ખેતરની અંદર જે હળ દ્વારા જમીન ખેડાયેલી હોય છે, એમાં વરસાદ પડવાથી જમીન બની જાય છે પોચી, એ પછી આને આવી રીતે ઊંધું રાખીને ચલાવવામાં આવે છે. શા માટે ચલાવવામાં આવે છે?
ઢેફા ભાંગી જાય તે માટે અને ખાડા ખડિયા બુરાઈ જાય તે માટે.
અચ્છા, તો એ ઢેફા ભાંગી જાય, ચોળાઈ જાય, એટલે જમીન એક સમતળ થઈ જાય ને, તો પછી એ જમીન શેના માટે તૈયાર થઈ જાય?
વાવવા માટે.
બરાબર, વાવણી માટે જમીન તૈયાર થઈ જાય. ચાલો આ આપણે ગોપીબેન પાસેથી સમજ્યા. હવે જોઈએ આપણે આગળ.
આ ખેતીનું એક બીજું ઓજાર છે. આપણે જયવંતીબેન પાટરિયા છે, એમને જ પૂછીએ કે ભાઈ આ ઓજારનું નામ શું છે? જયવંતીબેન, આનું શું નામ છે?
દંતાળ.
દંતાળ છે, બરાબર, સરસ. જો આ ઓજારનું નામ જયવંતીબેને દંતાળ કીધું છે. બેન, કેટલા દાંતાનો દંતાળ છે આ?
પાંચ દાંતાણ.
પાંચ દાંતાનો છે, સરસ. આનો શું ઉપયોગ છે?
ખેતરમાં વાવણી અથવા
વાવણીઓ લગાડીને આના દ્વારા શું કરવામાં આવે છે?
વાવણી કરવામાં આવે છે.
વાહ, બિયારણ વાવવામાં આવે છે. તો આમાં વાવણી કરવાથી એક સાથે કેટલી ઓળ તૈયાર થાય છે?
પાંચ ઓળ.
બરાબર, સરસ સરસ સરસ. લ્યો, તો આપણે એ વાવણી સુધી પહોંચ્યા છીએ. ત્યારબાદ અહીંયા જે ઊંધું કળિયું નાખવામાં આવ્યું છે એ એને સીધું કરીને એ વાવણીની પાછળ પાછળ એ એનો ઉપયોગ કરવામાં આવે. શું ઉપયોગ કરવામાં આવે છે એ પાછું આપણે દીકરીઓને પૂછીએ. આ ઓજારનું નામ એ કળિયું છે, જે હમણાં આપણે ઊંધું જોયું હતું, હવે એને પાછું સીધું કરવામાં આવ્યું છે. એટલે આપણે અપેક્ષાબેનને જ પૂછીએ. અપેક્ષાબેન, આ ઓજારનું નામ તો તમે જાણો જ છો, શું નામ છે એનું?
કયું.
કળિયું છે. આ કળિયાનો ઉપયોગ જે છે એ આપણે દંતાળ દ્વારા એ વાવણી કરી નાખીએ એના પછી ઉપયોગ થાય છે કે?
હા.
બરાબર. તો એ શું કામ આપે છે આ?
કયું વાવણી કર્યા પછી
બરાબર, વાવણી કર્યા પછી
માટીને ઢાંકવા માટે કામ આવે છે.
બરાબર, બીજને એ ઢાંકવાના કામમાં આવે છે. આના દ્વારા જે પાંચ ઓળ્યું કરવામાં આવી હોય છે એને આના દ્વારા ચલાવીને માથે માટી પૂરવામાં આવે છે, કારણ કે બીજને ઉગવા માટે એ નીચે જમીનની જરૂર પડે છે, પણ ઉપર એ જરૂર પડે છે.
હા.
હા, બીજ ઢંકાયેલું હોવું જોઈએ. હવે આપણે આ કળિયું ન ચલાવીએ અને બીજને ઢાંકીએ નહીં તો ગોપીબેન શું થાય?
કબૂ પક્ષીઓ ચણી જાય.
બરાબર, પક્ષીઓ ચણી જાય તો આપણા જે ખેડૂત છે એ એમની મહેનત છે એ બરબાદ થાય, એમની મહેનત ખોટી પડે, બરાબર ને? ચાલો, તો આ આપણે બધા સમજ્યા ખેતીના ઓજારો. ચાલો હવે આપણે જઈશું વાડીમાં. વાડીમાં આપણે આગળ આવ્યા છીએ. આપણે એ પૂછીએ છીએ આમેના બેનને કે અહીંયા આ બધી દીકરીઓ ઊભી છે એ કઈ જગ્યાએ ઊભી છે? ભાઈ, આ શું છે આમેના બેન?
બોર. બોર.
બોર છે, ડાર પાડેલો છે, બરાબર ને? તો તમે જે પકડીને ઊભા છો એ શું છે?
પાઇપ.
એમાંથી શું નીકળે છે?
પાણી.
તો પાણી કાઢવા માટે આની અંદર શું ઉતારવામાં આવ્યું હશે?
મોટર.
મોટર ઉતારવામાં આવી છે, બરાબર. તો એ પાણીનો શું ઉપયોગ થાય છે? આપણે હિરલબેનને પૂછીએ. હિરલબેન, આ પાણી બહાર કાઢ્યા પછી એનો શું ઉપયોગ થાય છે?
પાક પકાવવા માટે અને પાવા માટે.
અચ્છા અચ્છા અચ્છા. તો આપણે જે ખેતરમાં જોવા આવ્યા છીએ એમાં તમને કયો પાક દેખાય છે?
બરાબર બરાબર, સરસ સરસ, વેરી ગુડ. ચાલો આપણે એ જોઈએ. ચાલો, આ વાડીની અંદર આ વાવેતર કરેલું છે. સામેના ભાગમાં પણ જુદું કંઈક વાવેતર છે, અહીંયા પણ જુદું કંઈક વાવેતર છે. પૂછીએ આપણે દીકરીઓને. ભાઈ, અહીંયા જે ક્યારામાં થોડું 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 ઉગતું આવે છે એવું દેખાય છે, એ શેનું વાવેતર છે ભાઈ? અને બાજુમાં થોડું મોટું મોટું વાવેતર દેખાય છે, એ શેનું છે? અચ્છા, તમે જે ઊભા છો એને શું કહેવાય ભાઈ? ધોરિયો. એ ધોરિયામાંથી હિરલબેન અહીંયા કંઈક થોડું તોડેલું છે, તો એને શું કહેવાય? શું કહેવાય?
નાકુ.
નાકું કહેવાય. પછી એ નાકા દ્વારા પાણી આમાં જાય, તો આ બંને સાઈડ બાંધેલું છે અને લાંબુ લાંબુ છે, એને શું કહેવાય ભાઈ? હે, હા, સરસ સર. પાછળ ફરો જોઈએ, પાછળના ભાગમાં પણ વાવેતર દેખાય છે ને? શેનું શેનું છે ભાઈ વાવેતર એ?
ડુંગળીનું.
અરે વાહ ભાઈ વાહ, સરસ. તો આને ક્યારા કહેવાય. આ ખપાળીથી બાંધવામાં આવે, પાવડા દ્વારા એનું નાકું મળી અને પાવામાં આવે. તો આપણે એ જોયું આ રાજુનું ખેતર, એની અંદરનું આ વાવેતર. આ દીકરીઓ પાક નિહાળી રહી છે. ભાઈ દીકરીઓ, આ જે ડુંગળીનું વાવેતર છે એની અંદર વચ્ચે વચ્ચે આમાં તો ક્યાંય ખડ વધારાનું દેખાતું નથી. એનું કારણ તમને જણાવી દઉં કે આપણા જે એ રવજી કાકા છે એમણે આની અંદર એક્સ્ટ્રા એ નિંદામણ ઉગે જ નહીં એના માટેની દવા છાંટેલી છે, એટલે નિંદામણ આમાં ઉગશે નહીં. પણ મારે તમને એ પૂછવું છે કે એ નિંદામણ કદાચ આમાં ઉગ્યું હોય તો એમને રખાય કે કઢાય? અને રાખીએ તો શું થાય ભાઈ? વાહ, પાકનો વિકાસ થાય નહીં. તો આપણે જે કાઢીએ આની અંદરથી વધારાનું ખડ એને શું કહેવાય? સરસ સરસ, આ બધી વસ્તુઓ આપણે સમજી ગયા છીએ. આ ડુંગળી જ્યારે મોટી થશે ત્યારે એમને પછી ખેંચવામાં આવશે. શું કરવામાં આવશે? પછી એને ઇલ્લીજ, ઇલ્લીજ એટલે દાંતરડું, એના દ્વારા શું કરવામાં આવશે? કાપવામાં આવશે, મોળવામાં આવશે. અને એ મોળાઈ જાય પછી એનું શું ભરવામાં આવશે? અને એ થેલા ભરીને પછી ક્યાં લઈ જવામાં આવશે? વેચવા માટે યાર્ડની અંદર. સરસ. તો રાજુના ખેતર વિશેની આપણે તમામ માહિતી મેળવી લીધી છે. હવે તમે બધા સાથે શું લાવ્યા છો? ચાલો તો હવે જમી લઈશું ને. ચાલો જઈએ. હા, રાજુનું ખેતર પાઠની સમજૂતી મેળવી દીકરીઓ હવે એ બધી જ જમવા બેસી ગઈ છે, જમવાનો આનંદ લઈ રહી છે. જમ્યા બાદ એ અહીંથી અમે પાછા પરત સ્કૂલે જઈશું. ચાલો દીકરીઓ, આ વાડીની આપણે મુલાકાત કરી, બધા ઓજારો સમજ્યા, આમાં તમને મજા આવી? સરસ. ચાલો તો નિરાતે જમી લ્યો અને પછી આપણે જઈએ સ્કૂલમાં. ચાલો આવજો.